તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છે. પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવનાર વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ભાવનગરની અંદર 200થી વધુ પોસ્ટરો લગાવવામાં આવ્યા હતા ન્યાય સભાના દોસ્તો. ત્યાર પછી સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. એ પોસ્ટરો લગાવવામાં આવ્યા હતા, એ પોસ્ટરો ફાડી નાખવામાં આવ્યા છે દોસ્તો. જે લોકોએ ફાડ્યા હતા એ બે લોકોને પકડી લેવામાં પણ આવ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે પહેલી તારીખે ન્યાય સભાનું આયોજન રાખવામાં આવ્યું હતું દોસ્તો, કારણ કે નવનીતભાઈને ન્યાય તો મળી ગયો છે, પરંતુ કોળી સમાજના લોકો બધા ભેગા થઈને નવનીતભાઈને ન્યાય અપાવ્યો છે એટલા માટે સભા રાખવામાં આવી હતી દોસ્તો. ત્યાર પછી ભાવનગરની અંદર જે પોસ્ટરો લગાવવામાં આવ્યા હતા પોસ્ટરો બધા ફાડી નાખવામાં આવ્યા છે દોસ્તો. ત્યાર પછી બે લોકોને પણ પકડી લેવામાં આવ્યા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે જે નવનીતભાઈ આરોપ લગાવ્યો હતો કે મેં માયાભાઈ આહિરને માફી મંગાવી હતી, તેના કારણે જયરાજને સારું ન લાગ્યું. ત્યાર પછી મારામાં કોલ પણ આવ્યો હતો, મારી સાથે વાતચીત પણ કરી હતી. ત્યાર પછી જે મારી માથે આવી ઘટના ઘટી છે તો મેન ગુનેગાર તો જયરાજ છે, તો જયરાજને ખુલ્લેઆમ પકડો અને ખુલ્લેઆમ વરઘોડો નીકળો જઈને મને ન્યાય મળવો જોઈએ દોસ્તો. ત્યાર પછી એસઆરટી ટીમ દ્વારા જયરાજભાઈની ધરપકડ કરી લેવામાં આવે છે અને જેલના હવાલે પણ કરી દેવામાં આવ્યા છે દોસ્તો. અને નવનીતભાઈને ન્યાય પણ મળી ગયો છે દોસ્તો, તમને ખબર જ હશે. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. કોળી સમાજના લોકો મેદાનની અંદર ઉતરી ગયા છે દોસ્તો. આજે અમારા પોસ્ટરો ફાડ્યા છે તો એને કાયદાસરની કાર્યવાહી થવી જોઈએ અને જે લોકો છે એને પકડવા જોઈએ દોસ્તો. ત્યાર પછી લોકોને પણ પકડી લેવામાં આવે છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવનાર વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર ફરી બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે.